આજની બેઠક શેના માટે હતી?
લોકસભાની ટિકિટ જે જાહેર થઈ એમાં સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી તરફથી ઘણા લાંબા સમયથી તળપદા કોળી સમાજ ભાજપને વફાદાર છે, સત્તા આપવામાં સિંહ ફાળો છે. કેવું કોઈ સમાજ ભાજપ સાથે નહોતો ત્યારે તળપદા કોળી એને સત્તા આપી છે. તો અમારો હક છે, અમારો અધિકાર છે અને અમારા વોટ અને અમારા સહકારના પ્રમાણમાં અમને અન્યાય થયો છે એવો કોળી સમાજની એક લાગણી દુભાણી છે. એના અનુસંધાનમાં સંસદીય મત વિસ્તારના બધા જ અમારા આગેવાનો, સક્ષમ આગેવાનો, બધી પાર્ટીના આગેવાનો, કોંગ્રેસ, ભાજપ, આપ, સામાજિક આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના બધા જ પ્રકારના આગેવાનો, મુખ્ય મુખ્ય આગેવાનો ભેગા થયા છીએ અને અમારી લાગણી અને માગણી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી અમે જે પાર્ટીને આપ્યું છે એના કરતાં અમને ઓછું મળ્યું છે, તો અમને કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને તરફદારને ટિકિટ મળે એવો અમારો આગ્રહ છે અને લાગણી અને માગણી છે. તો આ અમારો મુખ્ય સંદેશો છે કે અમને અન્યાય થયો છે, તો હવે પછી આ સમાજ અન્યાય સહન નહીં કરે એવું અમારે ઠરાવ નક્કી થયો છે. અને જો પાર્ટી નહીં ટિકિટ આપે તો અમારે વૈકલ્પિક વ્યવસ્થા જે છે એનો વિચાર કરવો પડશે. તો હવે ભવિષ્યમાં આવું ન થાય એના માટે પણ અમારી લાગણીના માગણી છે કે કોળી સમાજની સંખ્યા અને સહકારના પ્રમાણમાં.
આગામી સમયમાં શું કાર્યક્રમ છે?
ગુજરાતમાં અન્ય જગ્યાએ પણ કોળી સમાજને ટિકિટ તો આપી.
અમારે કોંગ્રેસમાં તળપદા ઉમેદવાર તૈયાર જ છે અને સમાજના આગેવાનો અને કોંગ્રેસ કમિટી જે કોઈ તળપદા કોળી સમાજને ટિકિટ આપશે એનો સમાજ અમારે તન મન ધનથી કામ કરીને જીતાડી દઈશું.
Okay, thank you.